Makarpura G I D C industrial estate association દ્વારા વાર્ષિક સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મકરપુરા જીઆઈડીસીમાં ચાર હજાર ઉદ્યોગો કાર્યરત છે અને એક લાખ લોકોને રોજીરોટી મળે છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ મકરપુરા જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસેટ એસોસિએશનનું વાર્ષિક સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મકરપુરા જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસેટ એસોસિએશનના પ્રમુખ જીવનભાઈ પટેલે જણાવ્યું હતું કે ત્રીસ ડિસેમ્બરના રોજ સાંજના છ થી રાત્રિના નવ કલાક સુધી ચાલનાર સમારોહમાં એસેસના ઉદ્યોગકારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ સાથે મકરપુરા જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસેટ એસોસિએશન દ્વારા સંચાલિત આઈટીઆઈના વિદ્યાર્થીઓને રાહત દરે શિક્ષણ આપવામાં આવે છે. આ કાર્યક્રમમાં આઈટીઆઈમાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને ઇનામ આપીને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. નોંધનીય છે કે ઉદ્યોગો અને શિક્ષણ સાથે એસેસ્ટ દ્વારા ચલાવવામાં આવતા દવાખાનામાં ડોક્ટરો દ્વારા દર્દીઓને રાહત દરે તપાસ અને દવાઓ આપવામાં આવે છે.
છેલ્લા ત્રેપન વર્ષથી કાર્યરત છે. વડોદરાનો મોટા મોટું જીઆઈડી છે. જીઆઈડીસીમાં ચાર હજાર ઉદ્યોગકારો છે અને એક લાખ કરતાં વધારે કામદારોને રોજીરોટી મળે છે. આ એસ્ટેટમાં જે ઉદ્યોગકારોને જે પ્રશ્ન હોય, ગવર્મેન્ટના હોય, જીએસટીના હોય, પેલા હોય, બધા પ્રશ્નો અમે અમારા થ્રુ ગવર્મેન્ટમાં રજૂ કરવામાં આવે છે. કોઈ ઉદ્યોગકાર અમે સીધા જવા દેતા નથી. એ બધા પ્રશ્નો અમે પ્રોબ્લેમ સોલ્વ કર્યો.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે દર વર્ષે અમે સ્નેહ મિલન સમારોહ ડિસેમ્બરમાં યોજીએ છીએ. ગઈ સાલ અમે સુવર્ણ જયંતિ યોજવી અને આ વર્ષે બી સ્નેહ મિલન સમારંભ યોજવામાં આવ્યો છે. જીઆઈડીસીના ઉદ્યોગકારો બોલાવ્યા છે અને એ ઉદ્યોગકારોનું સન્માન કરવામાં આવ્યું છે.
શું નામ સર આપણું?
જીવનભાઈ પટેલ, પ્રમુખ, મકરપુરા એસોસિએશન.